બે હજાર બાવીસની ગુજરાત વિધાનસભાની ચૂંટણી પહેલા જૂન મહિનામાં ભરતસિંહનો એક વિડીયો વાયરલ થયો હતો, ભરતસિંહ સોલંકીનો, જેમાં એ બીજી યુવતી સાથે હોય એવું દેખાઈ રહ્યું હતું. ભરતસિંહના પત્ની રેશમા પટેલે એમના પર લગ્નેતર સંબંધનો આરોપ લગાવ્યો. એ પછી ભરતસિંહને એક પ્રેસ કોન્ફરન્સ કરવી પડી અને એમણે રાજકારણમાંથી બ્રેક લેવાની જાહેરાત કરી. ફરી એકવાર ભરતસિંહ સોલંકીનો ગૃહ કલેશ આણંદના રસ્તાઓ પર જોવા મળ્યો છે. રેશમા પટેલ અને ભરતસિંહ સોલંકીના સ્ત્રી મિત્ર રિદ્ધિ રાજપૂત વચ્ચે શું બબાલ થઈ એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. આ વખતે ફરી કારણ એમનો ગૃહ કલેશ છે, કેમ કે આણંદમાં વિદ્યાનગર મેઇન રોડ પર આઈસ્ક્રીમ પાર્લરમાં ભરતસિંહ સોલંકીના પત્ની અને સ્ત્રી મિત્ર વચ્ચે શાબ્દિક યુદ્ધ છેડાયું. આણંદ વિદ્યાનગર રોડ પર જાહેરમાં ભરતસિંહ સોલંકીના પત્ની રેશમા પટેલ અને ભરતસિંહના સ્ત્રી મિત્ર રિદ્ધિ રાજપૂત સામસામે આવી ગયા. મોડી રાત્રે વિદ્યાનગર રોડ પર આઈસ્ક્રીમ પાર્લર બહાર રિદ્ધિ રાજપૂત અને રેશમા પટેલ વચ્ચે વાકયુદ્ધ સર્જાયું, એના સીસીટીવી પણ સામે આવ્યા. રેશમા પટેલના હાથમાં મોબાઈલ છે અને એમાં એ વિડીયો રેકોર્ડિંગ કરી રહ્યા હોય અથવા તો કોલ ચાલુ હોય એવું દેખાઈ રહ્યું છે. લાંબો સમય સુધી રસ્તા પર બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હોવાની સ્થાનિક ચર્ચાઓ પણ છે. આ ઘટના પછી ભરતસિંહ સોલંકી પણ ત્યાં પહોંચ્યા હતા સ્થાનિક કાર્યકર્તાઓ સાથે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે. આ ઘટના પછી મોડી રાત્રે રિદ્ધિ રાજપૂતે રેશમા પટેલ સામે અરજી આપી છે પોલીસ સ્ટેશન. મોડી રાત્રે ભરતસિંહને સ્ત્રી મિત્રને પોલીસ મથકે લઈ જવાની ફરજ પણ પડી. જોકે આખી એ ઘટનામાં પોલીસ કાર્યવાહી થશે કે કેમ એ હજુ અસમંજસ છે. પોલીસ તરફથી પણ હજુ સુધી આ ઘટનાને લઈને કોઈ સત્તાવાર માહિતી નથી અપાઈ. આ પહેલા પણ રેશમા પટેલ અને રિદ્ધિ રાજપૂત વચ્ચે અનેકવાર બબાલ થઈ ચૂકી છે. લાંબા સમય સુધી બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થયાની ઘટના ટોક ઓફ the town બની હતી. અગાઉ પણ ઘરમાં ઘૂસીને ભરતસિંહના પત્નીએ સ્ત્રી મિત્રને મેથી પાક ચખાડ્યો હતો. ભરતસિંહના પત્ની અને સ્ત્રી મિત્રને મેથી પાક ચખાડતો વિડીયો પણ વાયરલ થયો હતો. બબાલ બાદ મોડી રાત્રે નેતાજીને સ્ત્રી મિત્રને લઈને પોલીસ મથકે જવાની ફરજ પડી. આ ઘટનામાં પણ સ્ત્રી મિત્રએ ભરતસિંહના પત્ની વિરુદ્ધ પોલીસમાં અરજી આપી છે. ભરતસિંહ સોલંકી અને એમના વચ્ચે, એમના પત્ની વચ્ચેનો વિવાદ છે એ હાલ કોર્ટમાં ચાલે છે, આણંદના આણંદની કોર્ટમાં ચાલે છે એવા પણ સમાચાર છે. એક સમયે ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતા, પૂર્વ પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકી, પૂર્વ મંત્રી અને એ ભરતસિંહ સોલંકી એમના પત્ની વિરુદ્ધ જાહેર નોટિસ અગાઉ પાઠવી ચૂક્યા છે અને કહી કહી ચૂક્યા છે કે એમની પત્ની સાથે એમને કોઈ સંબંધ નથી. જ્યારે એ કોરોનાને હરાવીને એકસો એક દિવસ પછી પાછા આવ્યા હતા ત્યારે રેશમા પટેલનું નિવેદન સામે આવ્યું હતું કે અમારી સાથેનું એમનું વર્તન બદલાઈ ગયું છે અને અમને એ રાખતા નથી, અમારી પાસે પૈસા પણ નથી ખાવા પીવા માટે અને અમે નિરાશ્રિત છીએ.
એ વખતે આરોપ પણ લગાવ્યો હતો કે રાજકારણના હોદ્દાનો દુરુપયોગ કરીને ભરતસિંહ છૂટાછેડા લેવા માટે દબાણ કરી રહ્યા છે. આ ઘટનાઓની જાહેર જીવનના પ્રતિનિધિ તરીકે રહેતા લોકોમાં એમના જીવનમાં, એમના કરિયર પર અને સમાજ પર ખાસી અસર પડતી હોય છે. એક સમયે રાજનીતિમાં સક્રિય, પછી નિવૃત્તિની જાહેરાત અને ફરી એમના જન્મદિવસ પછી શક્તિ પ્રદર્શન, એમના જન્મદિવસ પર એના પોસ્ટરો વાયરલ થયા અને હવે ફરી જ્યારે વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણી છે ત્યારે ભરતસિંહ સોલંકી તમામ મહત્વની જે મિટિંગો છે એમાં સક્રિય દેખાઈ રહ્યા છે. એવામાં ફરી પાછું એમનો ગૃહ કલેશ છે એ સામે આવ્યો છે, જે એમના રાજનૈતિક કરિયર પર કેટલી અસર કરે છે એ જોવાનું રહેશે. તમે શું માની રહ્યા છો આ ઘટનાઓ પર? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.